સુરતમાં નકલીની બોલબાલા વચ્ચે હવે તો નકલી પોલીસને આખી ગેંગ ઝડપા છે જુગાર રમતા જુગારીઓને પકડી તેઓ પાસેથી રૂપિયા પડાવતી તોડકીને વરાછા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધી છે સરહમાં થોડા થોડા સમય નકલીની બોલબાલા જોવા મળી રહી છે ત્યારે વરાછા પોલીસે તો નકલી પોલીસની ગેંગને ઝડપી પાડી છે જેમાં જુગારધામ પર રેડ કરી જુગાર રમતા ઇસમોને પૈસા પડાવતા પાંચ વરાછા પોલીસે ઝડપી પાડી હતી જુગાર રમતા ઇસમોને પકડી ધમકાવે એક પોઈન્ટ લાખ પડાવી લેનારાઓ પર જુગારીઓને શંકા જતા વરાછા પોલીસને સંપર્ક કર્યો હતો અને પોલીસે સીસીટીવી તપાસતા નકલી પોલીસ હોવાનું સામે આવતા વરાછા પોલીસે પાંચ નકલી પોલીસને ઝડપી પાડ્યા હતા જ્યારે ભાગે છૂટેલા બે નકલી પોલીસને ઝડપી પાડવા ચક્ર ગતિમાન કર્યા છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ અગિયાર ઓગસ્ટના દિવસે સાંજે સવા ચારથી લઈ અને પાંચ વાગ્યા દરમિયાન એકે રોડ પટેલ નગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં છન્નું છત્રણું નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોઇડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ જોબવર્કનું કામ કરે છે રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાણાનો જુગાર રમતા હતા એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોત્તેર હજાર રૂપિયા પડાવી લીધેલા આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ હોય વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર ઘટનામાં જોતાં ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતાં તેમણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું આવી કામગીરી ન કરતાં એમને શંકા જતાં તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે